દ્રાંગદ્રાની પાંચ સોસાયટીના રહીશો છ વર્ષથી વલખા મારી રહ્યા છે દ્રાંગધ્રાની શિવરંજની સોસાયટી સહિત પાંચ સોસાયટીના રહીશો છેલ્લા છ વર્ષથી પાણી માટે વલખા મારી રહ્યા છે ત્યારે આવનારી લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરવાની ચીમકી અત્યારે ઉચ્ચારવામાં આવી છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા નલ સે જલ યોજના દ્વારા દરેક વ્યક્તિના ઘરે ઘરે પાણી પહોંચે તેવા સુંદર અભિગમ દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે પરંતુ આ યોજના ધ્રાંગધ્રા ખાતે માત્ર નામની હોય તેવું ચોક્કસપણે કહી શકાય ધ્રાંગધ્રા શહેરમાં આવેલ શિવરંજનની પાર્ક સોસાયટી શિવધારા સોસાયટી ગોપી પાર્ક એક ગોપી પાર્ક બે રામકૃષ્ણ પાર્ક સોસાયટી સાંઈ પેલેસ સોસાયટી સાંઈ એવન્યુ સોસાયટી આવી છ સોસાયટીઓમાં સાતસો જેટલા મકાનો અને ત્રણ જેટલા રહીશો રહે છે સોસાયટીમાં છેલ્લા છ થી સાત વર્ષથી નળ કનેક્શન સહિત પાણી આપવા માટે નગરપાલિકા તંત્રને રજૂઆત અવારનવાર કરવામાં આવી છે સ્થાનિક રહીશોને ઘર વપરાશ માટે બોરનું પાણીનો ઉપયોગ હાલ કરવો પડતો હોય છે પરંતુ ક્ષારયુક્ત પાણીના કારણે ચામડી સહિતના રોગોથી તેઓ પીડાઈ રહ્યા છે અને આ તમામ સોસાયટીના રહીશો દ્વારા લેખિતમાં નગરપાલિકા સહિત સાંસદ ધારાસભ્ય કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર મામલતદાર સહિતની રજૂઆત કરવામાં આવી છે જો આગામી દિવસોમાં તેમનો આ પાણીના પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો આવનારી લોકસભાની ચૂંટણીમાં મતદાન બહિષ્કારની લેખિત ચીમકી સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચિમકી પણ ઉચ્ચારવામાં આવી છે નમસ્તે મારું નામ છે હું સોસાયટીમાં રહું છું અમે ઘણા સમયથી પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ બેનોને તો પાણી સિવાય તો અમે કોઈ ઘરકામ કરી ન તો અમે નગરપાલિકામાં પણ અરજી કરીએ છીએ પણ નગરપાલિકાવાળા અમને વ્યવસ્થિત જવાબ આપતા નથી અને ઘણા લાંબા સમયથી અમે અહીંયા રહીએ છીએ છતાં પણ અમે હજી સુધી અમને નગરપાલિકાનું પાણી અહીંયા સુધી પહોંચ્યું નથી તો અમને એ પાણીની સમસ્યા અમારી દૂર થાય એના માટે અમે આ અરજી કરીએ છીએ મારું નામ મહેતા હેતલ ગૌતમભાઈ છે હું શિવગંજની સોસાયટીમાં રહું છું અને લગભગ અમે પાંચ વર્ષથી અહીંયા રહીએ છીએ અને સોસાયટીને લગભગ એક વર્ષ થયા છે સાત વર્ષથી અમે લોકો લગભગ કાયમ માટે પાણીની સમસ્યાને અનુભવીએ છીએ વારંવાર નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ અમને એનો કોઈ જવાબ મળેલ નથી અહીંયા કોઈ વ્યક્તિ આવેલ નથી કે તમારે શું તકલીફ છે કે કોઈ એસ્ટિમેટ આપવું અને લગભગ આજુબાજુની સાતથી આઠ સોસાયટી બધા જ આ તકલીફનો સામનો કરી રહ્યા છીએ અને અમે જો એક જવાબદાર નાગરિક તરીકે વેરો ભરતા હોય તો એ લોકોની એ જવાબદારી થઈ છે કે અમને બધી જ સગવડતા સારી રીતે પૂરી પાડવી જોઈએ બરાબર અને જો અમને ટૂંક સમયમાં આનો કોઈ નિવેડો નહીં આવે કે અમને આનો યોગ્ય જવાબ નહીં આપવામાં આવે તો એના માટે આંદોલન કરવામાં આવશે અને ભવિષ્યમાં આવતી ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું અમારી આજુબાજુની સાત સોસાયટીમાંથી એક પણ નાગરિક પોતાનો મત આપવા માટે જશે નહીં તો નગરપાલિકાની એ જવાબદારી થાય છે અને સરકારની જવાબદારી થાય છે કે દરેક નાગરિકની જે ફરજો છે એ એમને પૂરી કરવી જોઈએ અને એમને બધી સગવડતાઓ સારી રીતે આપવી જોઈએ મારું નામ ગૌતમ મધુભાઈ મહેતા એડવોકેટ છું છેલ્લા પાંચ વર્ષથી આ સોસાયટીમાં રહું છું આ સોસાયટી છેલ્લા સાતેક વર્ષથી અસ્તિત્વમાં છે અને આ સોસાયટી તેમજ બાજુમાં શિવધારા ગોપી ક્રિષ્ના સાંઈ પેલેસ સાંઈ એવન્યુ આવી તમામ સોસાયટી આવેલી છે અને જેમાં આશરે લગભગ છસોથી સાતસો ઘર છે અને ત્રણસો ત્રણ હજાર માણસની વસ્તી છે આમ છતાં આ સોસાયટીઓ જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી અત્યાર સુધીમાં નગરપાલિકા દ્વારા પાણીનું એક પણ ટીપું આપવામાં આવ્યું નથી અને આ સોસાયટીમાં સોસાયટી દ્વારા પાઇપલાઇન ફિટ કરવામાં આવેલ છે આ સોસાયટીના તમામ રહીશો બધા જ વેરા કાયમ ભરે છે અને આમ છતાં પણ પ્રાથમિક સુવિધા કોઈ પણ આપવામાં આવતી નથી પાણી અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે પણ હજી સુધી પાણી આપવામાં આવ્યું નથી નળ કનેક્શન મેળવવા માટે પણ તમામ સભ્યોએ અરજી કરેલ છે આ અરજી કરેલ હોવા છતાં આજની તારીખ સુધીમાં કોઈ પણ જાતનો એસ્ટિમેટ આપવામાં આવ્યો નથી કે નળ કનેક્શન આપવામાં આવશે કે નહીં આપવામાં આવે તે પણ અમને જણાવવામાં આવ્યું નથી કે અરજીનો કોઈ જવાબ આપવામાં આવ્યો નથી હાલે સોસાયટીએ ના છૂટકે અમારે બોરનું પાણી જે સાવ નહીવત માત્રામાં આવે છે એ લેવું પડે છે અને એ તબિયતને ખૂબ જ ગંભીર અસર કરે છે છતાં પણ ના છૂટકે એનો ઉપયોગ કરવો પડે છે આજે અમે ધ્રાંગધ્રા નગરપાલિકા ચીફ શ્રી અને પ્રમુખ આવેદન આવેદનપત્ર લેખિતમાં આપ્યું છે હવે જો એ આવેદન અન્વયે ટૂંક સમયની અંદર જો પગલાં નહીં ભરવામાં આવે તો અમારે ગાંધી ચિંધા માર્ગે અમે નગરપાલિકાના બાજુમાં મંડપ નાખી અમરનાથ ઉપવાસ ઉપર બેસું અને આવનારી લોકસભા ચૂંટણીમાં અમારી આ જે તમામ સોસાયટી અને તમામ ત્રણ હજાર રહીશો છે એ તમામ આ મતદાનનો બહિષ્કાર કરશે અને ભવિષ્યમાં જરૂર પડીએ વધુ ઉગ્ર પગલાં પણ ભરવાની અમારી આખી સોસાયટીઓની બધા રહીશોની તૈયારી છે